વિસ્તારમાં ધાતરવડી એકમાંથી પાણીની પાઇપલાઇન રાજુલા શહેરને દેવાની કામગીરી ચાલુ છે. તે કામગીરી જીયુડીસી વિભાગ દ્વારા પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરને ટેન્ડર કરીને કામગીરી આપવામાં આવેલ છે. જે કામગીરી કોન્ટ્રાક્ટરના મનસ્વી વર્તનના કારણે રોડ સાઈડમાં જગ્યા હોવા છતાં પણ રોડ તોડી નાખેલ છે, જેમાં રાહદારીઓને ખૂબ જ મુશ્કેલી થતી હતી, જેની ખૂબ જ રજૂઆત આવેલી હતી. અનેકવાર ટેલિફોનિક રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર સુધરેલ ન હોય, જેના કારણે અમે પંચાયત વિભાગને તેમજ ધારાસભ્યશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરેલ છે.
આ ડામર રોડ તોડે જાય છે અને અહીંયા કોઈ પણ સ્ટીકર કે કંઈ સલામતી નથી. રાત્રિના અકસ્માત થાય છે, દિવસે અકસ્માત થાય છે. અહીંયા કોઈ જોનાર નથી, અહીંયા કોઈ ધ્યાન રાખનાર નથી. અવારનવાર મીડિયામાં, પેપરમાં આપવા છતાં અહીંયા કોઈ ધ્યાન દેવા આવ્યું નથી. મેં તો એવું સાંભળ્યું છે કે આરએનબી વાળાએ નોટિસ આપી છે, છતાંય આ લોકો હાર્યા નથી.
હું અહીંયા ઘણા ટાઈમથી આવું છું આ બાજુ, પરંતુ હજી આનું કામ તો બહુ ધીમે ધીમે થાય છે, હજી થયું નથી પૂરું કામ. ઘણો સમય થઈ ગયો છે. હે, હા, રોડ તો તૂટી ગયેલો જ છે, તમે જોઈ શકો છો.